ચિતલ જકાતનાકા પાસે ટ્રક અકસ્માત, મોટરસાયકલ ટોટલ લોસ, સદનસીબે જાનહાનિ ટળી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલી જિલ્લાના ચિતલ ગામ નજીક રાજકોટ તરફથી આવી રહેલા એક મહાકાય ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ ચિતલ જકાતનાકા પાસે ટ્રક ડ્રાઈવરે અચાનક કાબુ ગુમાવતા ટ્રક રોડની જમણી સાઈડમાં ઉતરી ગયો હતો. આ દરમિયાન રોડની સાઈડ પર પાર્ક કરેલી મોટરસાયકલ પર ટ્રક ફરી જતા મોટરસાયકલને ટોટલ લોસ કરી નાખવામાં આવી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રક પીજીવીસીએલના ચાલુ ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાયો, જેના કારણે નાસભાગની સ્થિતિ જોવા મળી ગઈ હતી. વીજ પોલ તૂટી જતા તત્કાલિક વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેથી કોઈ દૂર મોટી દુર્ઘટના ન બને. વીજ વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્રએ તકેદારીના ભાગરૂપે તત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થયેલી ન- નથી. પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને પૂરતી તકેદારી રાખવામાં આવી હતી, જેનાથી વ- વધુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.